આજરોજ ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટમાં જમીન સંપાદનના વિરોધમાં દામકા, વાસવા તેમજ અન્ય ગામના તમામ અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા સવારે સાડા દસ કલાકે દામકા સાંઈ મંદિર કોમ્યુનિટી હોલમાં એક જાહેર મિટિંગ મળી. આ મિટિંગમાં સીઆરઝેડના કાયદા અને રેલવેના કાયદાના જાણકાર વકીલ રિઝવાનભાઈ મિર્ઝા દ્વારા ખેડૂતને કાયદાકીય માહિતગાર કરવામાં આવ્યા. રેલવે દ્વારા તેમજ જમીન સંપાદનના અધિકારીઓ દ્વારા સીઆરઝેડના કાયદાની બીક બતાવી જમીન સંપાદન કરવા માટે જે બળજબરી કરવામાં આવી રહી છે તેની સામે કાયદાકીય માહિતગાર કરવામાં આવ્યા. ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ ઓલપાડ પ્રાંત અધિકારી સાહેબને દામકા અને વાસવા ગામના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા સ્થળ જઈને ખારલેન્ડવાળી જમીનો બતાવી માહિતગાર કર્યા હતા, છતાં તેમના દ્વારા આજ દિન સુધીમાં કોઈ જ નિર્ણય લેવામાં આવ્યો નથી. પ્રાઇવેટ ખેડૂતોની જમીનોમાં સર્વેની કામગીરી કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી હોવાથી આગામી તારીખ આઠ એક બે હજાર ચોવીસના અસરગ્રસ્ત તમામ ખેડૂતો દ્વારા માનનીય કલેક્ટર સુરતને આવેદનપત્ર આપી વાસ્તવિક પરિસ્થિતિથી માહિતગાર કરી રેલવેને સરકારી ખારલેન્ડ જમીનમાંથી લઈ જવા માટે રજૂઆત કરવામાં આવશે. માનનીય ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં પણ તમામ અસરગ્રસ્ત ખેડૂતો સામૂહિક અરજી આપી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરશે કે વાસવા અને દામકા ગામમાં આવેલ અમારી પ્રાઇવેટ માલિકીની જમીનમાં કોઈપણ ત્રાહિત વ્યક્તિએ કે અધિકારીએ અમારી માલકની પરવાનગી વગર પ્રવેશ કરવો નહીં. જો કોઈ ત્રાહિત વ્યક્તિ કે અધિકારી અમારી પરવાનગી વગર પ્રવેશ કરશે તો તે વ્યક્તિ પોતે જવાબદાર રહેશે. વધુમાં ખેડૂતો દ્વારા ઓલપાડ પ્રાંત અધિકારી સામે આક્ષેપ કરતા જણાવ્યું છે, અમારા દ્વારા સરકારશ્રીના અધિકારીઓને જે રૂટ દર્શાવ્યો છે, રૂટ ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ગેરકાયદેસર ઝીંગા તળાવો આવ્યા છે, તો શું અધિકારીઓ આ ગેરકાયદેસર ઝીંગા તળાવો બચાવવા માટે ખેડૂતોની મહામૂલી જમીન પડાવવાનો ખેલ કરી રહ્યા છે? ગેરકાયદેસર ઝીંગા તળાવમાં અધિકારીઓ ખટકી ખાઈ રહ્યા છે. ઉપરાંત હજીરા કાંઠા મંડળીના પ્રમુખ દીપકભાઈ પટેલ દ્વારા સરકારી અધિકારી અને સરકાર સામે આક્ષેપ કરતા જણાવ્યું છે, સરકાર એક બાજુ સીઆરઝેડમાં આવેલા ડુમસ દરિયા કિનારે સરકારી ખરલેન્ડ જમીનમાં પર્યટન મનોરંજન માટે લગભગ પાંચસો કરોડના બાંધકામની શરૂઆત કરી દીધી છે. હજીરા કાંઠા વિસ્તારના ખેડૂતોને સીઆરઝેડનો કાયદો બતાવી મહામૂલી જમીન પાણીના ભાવે પડાવી લેવા ષડયંત્રો ઘડી રહી છે. કોઈ પણ ભોગે ચલાવી લઈશું નહીં. આમ સરકાર જ કાયદાનું ખુલ્લામ કરતી હોય તેવું અમોને લાગી રહ્યું છે. રેલવે લાઇન સરકારી ખારલેન્ડ જમીનમાંથી લઈ જવામાં આવશે તો અમે આગામી દિવસો કાયદાકીય સલાહ સૂચનો લઈ ડુમસ સી ફેસના બાંધકામ સામે હાઈકોર્ટમાં કોર્ટમાં જઈશું અને સરકારના જે તે અધિકારીઓ નોંધે એવું જણાવ્યું.
જી, આપનું નામ?
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળી.
દીપકભાઈ, આજે જે હજીરા ગોઠાણ રેલવે લાઇનનો વિરોધ ચાલી રહ્યો એ બાબતે શું કહેશો?
આજરોજ અમે ખેડૂતો દ્વારા અમારા ખેડૂતોને આવનારી ત્રણ ચાર અને પાંચ છ તારીખે છે રેલવે વિભાગ, આપણે રેલવેના જમીન સંપાદન વિભાગ દ્વારા સર્વેની માપણી માટે આવવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોનું ટેકનિકલ કારણસર પાછળ તારીખ પાછળ લંબાય છે. તો આ બાબતે અમે અગત્યની એક અમારા દામકા વાંસવા ગામના અસરગ્રસ્ત ખેડૂતોની એક મિટિંગ રાખાઈ છે રાખી છે અને આ મિટિંગમાં અમે સર્વાનુમતે નક્કી કર્યું છે કે અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલ લેન જગ્યા છે અને એ સીઆરઝેડ ટુમાં આવે છે અને એ સરકાર જગ્યા જગ્યા ઉપયોગ કરી શકે છે, તો અમારી જગ્યા શું કામ માપણી કરવા માટે આવી રહ્યા છે? તો એ અટકાવવા માટે આજે ભેગા થયા છે. બીજી વસ્તુ, સાથે સાથે અમે આગામી દિવસોમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છે કે સાહેબ, એક બાજુ ડુમસ સી ફેસ પર જે એ પણ સીઆરઝેડમાં લાગે છે, ત્યાં તમે પર્યટન માટે ડેવલપ કરી શકો છો, તો આ આ બાજુ જે વાંસવા અને દામકા ગામમાં જે સરકારી ખારલેન્ડ જગ્યા છે તો તેમાં તમે રેલવે કેમ નથી લઈ જતા? જો અમારી જમીન, અમારા પ્રાઇવેટ ખેડૂતોની જમીન સંપાદન કરશો તો અમે આવનાર દિવસોમાં જે ડુમસ દરિયા કિનારે સી ફેસ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, અમે લીગલી એક્શન લઈ અમે એને અટકાવીશું. કારણ કે સરકાર અત્યારે એકને ઘી અને એકને ગોળ જેવો વ્યવહાર કરી રહી છે, સગા અને સગા અને સાવકા જેવો વ્યવહાર કરી રહી છે. કારણ કે પર્યટન માટે કદાચ સરકારને સો કરોડ કે બસો કરોડની ઇન્કમ થશે, જ્યારે આ રેલવે ત્રણસો પાસઠ દિવસ સરકારને લગભગ હજારો કરોડ રૂપિયાનું આવક ઊભી કરનારી રેલવે જે છે તેને તમે પ્રાઇવેટ ખેડૂતોની જમીન હડપ કરીને લઈ જાઓ છો, જ્યારે સરકારી ખાલી જગ્યા છે કંઈ કામની નથી, તમે તેમાં પર્યટન ઊભું કરીને સરકાર ખોટી તાઇફા કરી રહી છે.
આવનાર દિવસ તમારી માંગ ના પૂરી થાય શું પગલાં ભરશો આગળ?
જો આવનાર દિવસોમાં અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાના છે, જો આ અમારી માંગ ન સ્વીકારે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું અને અમે અમે લીગલી સુપ્રીમ કોર્ટ સુધી અમે લડતની તૈયારી કરી દીધી છે.
જી, આપનું નામ?
મારું નામ રિઝવાન મિર્ઝા છે અને હું લો લોયર છું.
રિઝવાનભાઈ, આજે જે હજીરા ગોઠાણ વચ્ચેનો વિરોધ ચાલી રહ્યો એ બાબતે શું કહેશો?
એકચ્યુઅલી વાંસવા અને દામકા ગામના ખાનગી ખેડૂતોની જમીનમાંથી રેલવે રૂટ પસાર કરવાની યોજના તૈયાર થઈ છે અને એ બાબતે વાંસવા અને દામકા ગામના જેટલા પણ સર્વે નંબરો છે ખાનગી ખેડૂત ખાતેદારોના, એ તમામ ખેડૂતોનો વિરોધ છે અને તમામ ખેડૂતોનું એવું કહેવું છે કે અમે કોઈપણ સંજોગોમાં એટ એની કોસ્ટ અમે અમારી ખેતીલાયક જમીનો આપવા માંગતા નથી. તેમજ સરકાર પાસે વૈકલ્પિક ખાર લેન્ડની સરકારી પડતરની જગ્યાઓ ઉપલબ્ધ છે રેલવે રૂટ લઈ જવા માટે, તેમ છતાં ખાનગી ખેડૂતોના સર્વે નંબરોમાંથી ખાનગી ખેડૂતોની મહામૂલ્ય જમીનોના ભોગે સરકાર ઉદ્યોગોનો વિકાસ કરવા માંગે છે.
તે બાબતે આજે અમો તમામ દામકા વાંસવા ગામના ખેડૂત ખાતેદારો ભેગા થયા છે અને અમે બધાએ નક્કી કર્યું છે કે કોઈપણ સંજોગોમાં અમારી મહામૂલી જમીનો અમે આપવા માંગતા નથી અને અમે સરકારને તેમજ રેલવે ઓથોરિટીઝને અને સંબંધિત સરકારી વિભાગોને અમે વૈકલ્પિક રૂટ નકશા સાથે અને અક્ષાંશ રેખાંશ એટલે કે ગૂગલ કોઓર્ડિનેટ સાથે નકશો બનાવીને આપ્યો છે. તેમ છતાં સરકારની સરકાર અને રેલવે ઓથોરિટીસે પોતાની મનમાનીથી ખેડૂત ખાતેદારોની જમીનોમાંથી રેલવે રૂટ પસાર કરવાનું નક્કી કરેલ છે.
હજીરા જે ગોઠાણ રેલવેનો વિરોધ ચાલી રહ્યો છે, કેટલા ગામોનો સમાવેશ થાય છે એમાં?
વાંસવા અને દામકા ગામના અંદાજિત પચાસથી વધુ સર્વે નંબરો એ રેલવે લાઇન રેલવે લાઇન એ સર્વે નંબરોમાંથી પસાર થવાની છે.
કોઈ કલેક્ટરને રજૂઆત કરી ખરી તમે આગળ?
અમે આગામી વીકમાં એટલે કે આવતા અઠવાડિયામાં આવેદનપત્ર તૈયાર કરી અને જિલ્લા કલેક્ટર સાહેબને, રેલવે ઓથોરિટીઝને અને જેટલા પણ સંબંધિત સરકારી વિભાગો છે એને અમે આવેદનપત્ર આપવાની આજે વ્યૂહરચના ઘડવામાં આવેલ છે અને એમાં તમામ ખેડૂતો રાજી છે અને તમામ ખેડૂતો હાજર રહી અને પોતાની જમીનોનું જે સંપાદન કરવામાં આવી રહેલ છે તેનો વિરોધ કરશે.
આવનાર દિવસ તમારી માંગ ના પૂરી થશે તો શું પગલાં પડશો આગળ?
આવનાર દિવસોમાં જો અમારી માંગો પૂરી ના થાય, સૌથી પ્રથમ તો અમારી ખેડૂત ખાતેદારોની જમીનો લઈ અને ઉદ્યોગોનો વિકાસ કરવો એ સૌથી ગંભીર બાબત છે. વિકાસ થવો જોઈએ પણ કોઈપણ લોકોની જે વ્યક્તિગત જમીનો છે અને વ્યક્તિગત હિતોનો નાશ કરીને વિકાસ ના થવો જોઈએ. બીજું કે રેલવે લાઇન લઈ જવામાં આવશે તો રેલવે રૂટ પરથી કોલ ટ્રાન્સપોર્ટેશન થશે, અન્ય ખનિજ પદાર્થોનું ટ્રાન્સપોર્ટેશન થશે અને એ કોલ ટ્રાન્સપોર્ટેશન કોઈપણ પ્રકારના પ્રિવેન્ટિવ મેઝર્સ વગર આખી રેલવેના જે કમ્પાર્ટમેન્ટ આવે છે એમાં કોલ ભરી અને વધુ માત્રામાં ભરીને લઈ જવામાં આવે છે, જેનાથી જે રેલવે રૂટ જશે એની આજુબાજુની જમીનોમાં પણ ભારે પ્રમાણમાં કોલસાનું પ્રદૂષણ ફેલાવાની સંભાવનાઓ રહેલી છે અને હાલમાં જે જમીનની ઉત્પાદકતા છે તે અંદાજિત પચાસ ટકા સુધી ઘટી જાય એવી અમારી આશંકા છે.
જી, આપનું નામ?
મારું નામ ભરતભાઈ મલગામા.
અ, ભરતભાઈ, આજે જે હજીરા ગોઠાણ રેલવેનો વિરોધ અ, ચાલી રહ્યો છે એ બાબતે શું કહેશો?
આજરોજ દામકા મુકામે સાંઈ મંદિરના પતંગડાની અંદર અમે સર્વ ખેડૂત લોકો આજે હાજર રહી અને જે હજીરાથી ગોટાણ સુધીની રેલવે લાઇન આ કંપનીઓને ફાયદો કરાવવા માટે ખેડૂતોની જમીનનો ભોગ લઈને લઈ જવા માંગે છે, એમાં અમે સખત વિરોધ કરીએ છીએ. જ્યારથી આ નોટિફિકેશન બહાર પડ્યું છે ત્યારથી અમે સર્વ ખેડૂત લોકો આની લડત ચલાવતા આવ્યા છે. વચ્ચે અમારે ત્યાં ગામડાની અંદર દરેક ગામની અંદર માપણી માટે પણ સરકારી વિભાગમાંથી આવ્યા હતા, જેનો અમે સખત વિરોધ કર્યો છે અને એમને પાછા ઠેલવા હતા, પણ પાછું એમને એ લોકોની જાહેરાત પાછી પડી છે કે અમે પાછા માપણી માટે આવશું. એટલે અમે પાછળ પાછી આગળની આ રણનીતિ માટે આજરોજ અહીંયા મિટિંગમાં ઉપસ્થિત થયા છે. અને આવનાર સમયની અંદર જે પ્રમાણે આજે મિટિંગમાં આ બધી સમજો આપવામાં આવી છે કે વૈકલ્પિક વ્યવસ્થાઓ અને બીજું ઘણા બધા રસ્તાઓ છે, તેનાથી આ આ રેલવે લાઇનનું આગળ શું થઈ શકે, તો એને ધ્યાનમાં લઈને અમે આગામી દિવસોની અંદર કલેક્ટરશ્રીને ટૂંક સમયની અંદર આવેદન સર્વ ખેડૂતો મિત્રો મળીને આ આપવા જઈ રહ્યા છે. જાન દેંગે જમીન નહીં. જય જવાન, જય કિસાન.
યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.